ઈડરમાં દારૂ પીતા લોકોને પોલીસે પકડ્યા, જો કે કાર્યવાહી કરવાને બદલે પિસ્તાલીસો રૂપિયા ગૂગલ પે કરાવ્યા. દારૂના મુદ્દે ગુજરાતનું રાજકારણ હાલમાં ગરમાયેલું છે. જિગ્નેશ મેવાણી અને ઈડરમાં જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ રાજેન્દ્રસિંહ કુંપાવતે દારૂ સામે ઝુંબેશ ઉપાડી છે. જો કે તમને નવાઈ લાગશે, પરંતુ પોલીસના માથે આટલા બધા માછલા ધોવાયા હોવા છતાં પોલીસ સુધરવાનું નામ નથી લેતી. ગઈકાલની જ વાત કરીએ, રવિવારે ઈડરમાં બાલાજી કોમ્પ્લેક્સ પાછળ કેટલાક લોકોએ જન્મદિવસને પ્રસંગે દારૂની મહેફિલ સજાવી હતી અને ખરા સમયે ત્યાં પોલીસ પહોંચી. જોકે પોલીસે દમદાટી મારી, બે ત્રણ લોકોને થપ્પડ મારી અને બાદમાં પચીસ હજાર રૂપિયા કંઈ પણ ન કરવા માટે માગ્યા, પરંતુ તે લોકો પાસે આટલા રૂપિયા ન હોવાથી છેલ્લે બેંકમાં પડેલા પિસ્તાલીસો રૂપિયા ગૂગલ પે કરાવી દીધા. તમે જોઈ શકો છો તે સ્ક્રીનશોટ ગઈકાલે પોલીસે કોઈ કાર્યવાહી ન કરવાના બદલામાં મેળવેલો મેળવેલો નહીં પરંતુ દમ મારીને લીધેલો રિવોર્ડ છે. હવે જો પોલીસ આવા જ કારનામા કરશે તો જિગ્નેશ મેવાણીએ કરેલી પટ્ટા ઉતારી દેવાની વાતને લોકો સમર્થન ચોક્કસથી આપશે જ. ત્યારે હવે ઈડર પીઆઈ અને સાબરકાંઠા જિલ્લા પોલીસ વડાએ પણ આ વાતને ગંભીરતાથી લેવી પડશે અને આવા કારનામા કરી પોલીસનું નામ બગાડનારા કર્મચારીઓને પોલીસની ફરજના પાઠ ભણાવવા પડે એ જરૂરી છે. આ મુદ્દે જેની પાસેથી પૈસા લેવાયા હતા, સાંભળો તે શું કહી રહ્યા છે.
આમાં મારા મિત્રનો બર્થડે હતો, એટલે બર્થડે મેં એને વસ્તુ મંગાવી હતી. ઓલરેડી ઈડરમાં વસ્તુ મળે જ છે, ઇંગ્લિશ આરએસ, બરાબર. તો આરએસ એ લઈને આવ્યો હતો. અમે પીવા ગયા હતા અને ગાડી આવી પોલીસની. એટલે પોલીસની ગાડી આવી એટલે અમે અચિંત થઈ ગયા, આજે ઈડરના અંદર ગાડી આવી. આમ તો કદી ઈડરના અંદર ખુલ્લેઆમ દારૂ મળે છે અને આજે દારૂ મળ્યો, એટલે અમે આમ પેલા થઈ ગયા. એટલે પોલીસની ગાડી આવી તો મારા મિત્રને મારવા મંડી પડી. એટલે પોલીસવાળા એમ કે તો પચીસ હજાર રૂપિયા આલો. પચીસ હજારની પણ અમે અમારા અમારા મોબાઈલના અંદર પિસ્તાલીસો પડ્યા હતા અને બે મિત્રો નાહી ગયા તો પિસ્તાલીસો ગૂગલ પે કર્યા પોલીસના અંદર. એટલે પિસ્તાલીસો ગૂગલ પે, એનો જે આપણા આસિસ્ટન્ટ જે હતો ને, હપ્તા જે ઉઘરાવે, એના અંદર પિસ્તાલીસો ગૂગલ પે કર્યા અમે. પોલીસની સો નંબર કે ગાડી તમે જોઈ નથી યાર, ગભરામણમાં ગાડી જોઈ નહીં, પોલીસની ગાડી સો ટકા હતી. અમે બે તો બાલાજીના પાછળ.